ઉપર આવી ગયો હતો તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. બે ગાયો પર તેને હુમલો કર્યા બાદ શિકાર કરી મારણની મિજબાની તેને માણી હતી. જે સમગ્ર ઘટના ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ મોબાઈલમાં કેદ કરી હતી, જે વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો હતો. વાત કરીએ ખાસ ધોકડવામાં મેનમાંથી ખાસ પસાર થતો રોડ બાયપાસ ઉપર વહેલી સવારે એક સિંહ થોડીવાર સુધી રસ્તા પર ઊભો રહેતા પશુઓમાં ભાગદોડ મચી હતી. બે ગાયોનું મારણ કર્યું હતું, ત્યારબાદ ગામના લોકો છે તેમાં ખાસ ભયનો માહોલ છવાઈ ગયો હતો. ગીરના વન્ય પ્રાણી સિંહ પરિવાર છેલ્લા ઘણા સમયથી ધોળકવા સીમ વિસ્તારમાં રહેણાંકમાં બનાવી લીધું હતું અને તેમ અવારનવાર રાત્રિના તેમજ દિવસના દરમિયાન પણ ખાસ રસ્તા પર તેમના સીમવાડી વિસ્તારમાં તે જોવા મળતા હતા અને શિકારની શોધમાં તે વાડી વિસ્તારમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં નીકળતા પણ હતા. અને ત્યારે ધોળકવાથી ખાસ તુલસી શ્યામ જતા જે રોડ છે ત્યાં ખાસ વહેલી સવારે સિંહ રસ્તા પર આવી ચડતા હતા. ખાસ પશુમાં ભાગદોડ મચી ગઈ હતી. સિંહ રસ્તા પર જ ગાયનું તેનું મારણ કર્યું હતું. ઉપરાંત ધોળકવા ગામમાં ખાસ ભયનું મોજું જોવા મળી રહ્યું છે. જે પ્રકારની ખાસ માહિતી મળી રહી છે, લગભગ બે ગાયનું મારણ કર્યું હોય તેવી પણ માહિતી હાલ મળી રહી છે. સિંહે બે ગાયનું મારણ કર્યું છે. સમગ્ર ઘટનાનો વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. ગીરગઢડાના ધોળકવા ગામના બાયપાસ રોડ ઉપર વહેલી સવારે સિંહ રસ્તા પર આવી ગયો હતો. બે ગાય પર હુમલો કર્યો હતો. શિકાર કરીને ખાસ તે મારણની મિજબાની માણી રહ્યો હતો. સમગ્ર ઘટના છે તે પસાર થતા વાહન ચાલકોએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી દીધી હતી. વાયરલ વિડીયો થતા ખાસ ધોળકવા મેનમાંથી ખાસ પસાર થતો જે રોડ છે તે બાયપાસ ઉપર વહેલી સવારે એક સિંહ થોડીવાર સુધી રસ્તા પર ઊભો હતો. ઉપરાંત જ્યાં પશુ હતા તેમાં ખાસ ભાગદોડ મચી ગઈ હતી. બે ગાયોનું તેને મારણ કર્યું હતું અને ત્યારે ગામ લોકોમાં પણ ખાસ ભયનું વાતાવરણ છે તે ફેલાઈ ગયું છે. ગીરના વન્ય પ્રાણી સિંહ પરિવાર છેલ્લા ઘણા સમયથી ધોળકવા સીમ વિસ્તારમાં રહેણાંક બની લીધા હોય તેવી રીતે જ રહેતા હોય છે અને ત્યારે અવારનવાર રાત્રિના તેમજ દિવસ દરમિયાન પણ તેઓ રસ્તા પર આવતા હોય છે. સીમવાડી વિસ્તારમાં જોવા મળતા હોય છે અને ત્યારે શિકારની શોધમાં વાડી વિસ્તારમાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તે નીકળતા હોય છે. અને ત્યારે ધોળકવાથી તુલસીશ્યામ જતા રોડ પર વહેલી સવારે સિંહ રસ્તા ઉપર આવી ચડતા પશુમાં ભાગદોડ મચી હતી. સિંહ રસ્તા પર જ ગાયનું તેનું માર કર્યું હતું અને ત્યારે ખાસ તેને બધાનું કહી શકાય ગામના લોકો છે તેમજ ખાસ જે પશુઓ છે તેમાં ભયનું